શિયાળાની ઠંડીમાં બજારમાં જામફળ આવવા લાગે છે. કચ્છનું નામ પડે એટલે ખારેક અને કેસર કેરી મગજમાં આવે, પરંતુ હવે કચ્છના સાહસિક ખેડૂતો જામફળની ખેતીમાં પણ જમાવટ કરી રહ્યા છે. જામફળની નવી વેરાયટીનું હાઈટેન્સિટી પદ્ધતિથી વાવેતર કરી નાગલપરના ખેડૂતે કેવી આવક લીધી તેને નિહાળીએ કૃષિ વિશ્વમાં.
જામફળની ખેતીમાં અંજારના ખેડૂતની જમાવટ. 4 એકરમાં 60 ટનથી વધુ જામફળનું લેશે ઉત્પાદન. આધુનિક ટેકનોલોજી સાથે હાઈડેન્સિટી પદ્ધતિથી વાવેતર. ફળની ક્વોલિટી બનાવવા સાથે જાતે જ કરી શકાય છે માર્કેટિંગ. શિયાળાની ઠંડી જામતા જ બજારમાં જામફળ દેખાવા લાગે છે. ઠંડીમાં ગુણકારી જામફળનું ગુજરાતમાં ઘણા વિસ્તારોમાં વાવેતર થાય છે. દેશી લાલ માવાદાર જામફળનું ભાવનગર વિસ્તારમાં વાવેતર થયું હતું, પરંતુ હવે જામફળની થાઈ વેરાયટી આવતા તેના બગીચાઓ વિકસી રહ્યા છે. કચ્છમાં એક સમયે ખારેક, કેસર કેરી અને દાડમનું વાવેતર થતું હતું, પરંતુ હવે જામફળની ખેતી પણ ધીમે ધીમે વધી રહી છે. કચ્છના અંજાર તાલુકાના નાગલપર ગામે બે ભાઈઓ હિરેનભાઈ અને ઉત્સવભાઈ નરોત્તમભાઈ ટાંકે 4 એકરમાં જામફળની સફેદ માવાદાર વેરાયટીની ખેતીમાં ખૂબ જ સારી સફળતા મેળવી છે. આ વર્ષે 60 ટનથી વધુનું ઉત્પાદન લેવામાં સફળ રહ્યા છે.
શરૂઆતના સ્ટેજમાં પહેલા વર્ષની અંદર 2થી 4 કિલો સુધીનો માલ આપે છે. બીજા વર્ષેથી 15થી 17 કિલો સુધી, અને એ છે એક ટર્મ, મતલબ કે છઠ્ઠા મહિનાથી સાતમા મહિના સુધી પછી 7થી 8 કિલો આપશે. અને બીજો ટર્મ એનો ચાલુ થશે સાતમા મહિનાથી એ ત્રીજા મહિના સુધીનો, એ તમને આપશે 15થી 20 કિલો સુધીનું ઉત્પાદન આપે છે. અને એની એક ફ્રૂટની વજન એનું થશે 250થી કરીને 700, 500થી 700 ગ્રામ સુધીનું. આવી રીતે જેટલી ફ્રૂટની સંખ્યા વધારે હશે એટલો વજન ઘટશે, જેટલી ફ્રૂટની સંખ્યા વધારે હશે એટલો વજન વધારે થશે.
નાગલપરના હિરેનભાઈ અગાઉ પરંપરાગત શાકભાજીની ખેતી કરતા હતા, પરંતુ સોશિયલ મીડિયાના માધ્યમથી જામફળની બાગાયતી ખેતી વિશે માહિતી મેળવી હતી. પોતાની 8 એકર જમીનમાંથી 2 એકરમાં જામફળનો અખતરો કર્યો. જામફળમાં પ્રથમ 2000 રોપાનું વાવેતર કર્યું હતું, જેમાં સફળતા મળ્યા બાદ વધુ 2500 રોપાઓનું વાવેતર કર્યું. જામફળમાં 4 ફૂટ બાય 10 ફૂટનું વાવેતર અંતર જાળવ્યું છે. પાયામાં છાણિયું ખાતર જ આપવામાં આવે છે. જામફળની બે હારમાં સિઝનેબલ શાકભાજીનું પણ વાવેતર કરી લે છે. આનાથી ખેતી ખર્ચાઓમાં મદદ મળી રહે છે. જામફળનું વાવેતર કર્યાના છઠ્ઠા મહિનામાં ફ્લાવરિંગ ચાલુ થઈ જાય છે. જામફળમાં ત્રીજા મહિનામાં કટિંગ લેવામાં આવે છે. એ પછી નવી ફૂટ આવે તેમાં ફ્લાવરિંગ લાગે છે. ફૂલ લાગ્યા પછી 42થી 45 દિવસે ફળ તૈયાર થઈ જાય છે.
જામફળ તૈયાર થઈ જાય જ્યારે એને તોડવા માટેનો કેવી રીતે તોડીએ છીએ, એ જામફળને આવી રીતે ઝાડમાંથી તોડીએ છીએ. આવી રીતે આવે છે અને આવી રીતે જામફળ બેગિંગમાંથી આવી રીતે આમ તૈયાર થાય. આ સાઇઝ છે ઓછામાં ઓછી 250થી 300 ગ્રામ.
જામફળમાં માવજત. જામફળ એ ખડતલ પ્રકારનો છોડ હોવાથી પાણી સિવાય કોઈ ખાસ માવજત કરવાની રહેતી નથી. જામફળમાં પોષણ માટે જીવામૃત ઉપરાંત ગૌમૂત્ર આપે છે. આ સિવાય જરૂરિયાત મુજબના ઓર્ગેનિક મેન્યોર ડ્રીપ વાટે શિડ્યુલ બનાવીને આપે છે. દર વર્ષે થડની આસપાસ ગોળ કરી સેન્દ્રિય ખાતર, દિવેલી ખોળ વગેરે આપે છે. છોડ ઉપર લીંબુ જેવડા ફળ થાય ત્યારે તેના પર ફોર્મ અને કોથળી ચડાવી દેવામાં આવે છે. આ કાર્યમાં મજૂરી વધવા સાથે થોડો ખર્ચ વધે, પરંતુ આનાથી ફળની શાઇનિંગ સહિત ક્વોલિટી સારી બને છે. ફળમાખી કે અન્ય બીજી કોઈ જીવાતની બાહ્ય અસર ફળ પર જોવા મળતી નથી. ફળની છાલ સુવાળી અને ચમકદાર બને છે. ફળની સ્ટીમિંગથી ફળનું પોષણ થતાં મીઠાશ પણ સારી મળે છે. શિયાળાનું ઉત્પાદન પૂરું થતાં દર વર્ષે જામફળમાં કટિંગ લઈ રેસ્ટ પીરિયડ આપવાથી સારું ઉત્પાદન મળે છે.
જામફળ જ્યારે સમજી લો કે આ લીંબુ જેટલું મોટું, મતલબ કે આ સાઇઝનું જામફળ જ્યારે થઈ જાય ત્યારે એને આટલી સફાઈ કરી, પાન તોડી અને એને એક ફ્રૂટની અંદર એક જ બેગ આવી રીતે પહેલે બે ફોર્મ ચડાવી દેવાનું છે અને પછી એને આવી રીતે બેગ કરી અને પેલી એની ગાંઠ છે એ ગાંઠને નોર્મલ મારવાની છે અને પછી બીજી ગાંઠ છે એ થોડી થોડી નોર્મલ મારવાની, એટલે બને ત્યારે ફ્રૂટ તૈયાર થઈ જાય ત્યારે ખેંચવાનું. આવી રીતે બેગ એની બેગિંગ થાય છે.
જામફળનું વાવેતર કર્યા પછી ત્રીજા વર્ષથી પદ્ધતિસરનું ઉત્પાદન શરૂ થાય છે. ચોથા વર્ષના છોડ પર 20થી 25 કિલો જેટલું ઉત્પાદન રહે છે. એક ઝાડ પરથી 35થી 40 કિલો જેટલું ઉત્પાદન બે ફાલમાં મળી રહે છે. જામફળમાં શરૂઆતમાં 40થી 50 રૂપિયા ભાવ મળે છે. બજારમાં વધુ ભરાવો થાય તો 30થી 35 રૂપિયા ભાવ પણ મળે છે. એક ઝાડ પાછળ અંદાજિત 400 રૂપિયા જેટલો તમામ ખર્ચ રહે છે. તેની સામે એક છોડ પરથી ઓછામાં ઓછી 1000થી 1200 રૂપિયા જેટલી આવક મળી રહે છે. હિરેનભાઈ અને ઉત્સવભાઈએ આ વર્ષે પણ ખૂબ જ સારી મહેનત કરતા અત્યાર સુધી જામફળમાં 28 ટન જેટલું ઉત્પાદન લીધું છે. વાડીમાં 3.60 લાખ ફળ ઉપર બેગિંગ કરેલું છે. હજુ 30 ટન જેટલું ઉત્પાદન આવશે. જામફળનું બોક્સ પેકિંગ કરી પણ વેચાણ કરવામાં આવે છે.
ગ્રેડ વાઇઝ એનું પેકિંગ કરીએ છીએ. પહેલું પેકિંગ થાય છે 200થી કરી અને 400-500 ગ્રામ સુધીનું, એની પેકિંગ થાય છે 5 કિલોની. પછી 200 ગ્રામથી કરી અને 250 200 ગ્રામથી કરીને 150 ગ્રામ સુધીનું જે પેકિંગ છે એની પેકિંગ સાઈઝ 10 કિલોની. બાકી જે રહી ગયો છે સનબર્નિંગ આ તે છે એ માલ બધો જાય છે પાછા 10 કિલોની પેકિંગમાં. એના બંનેના રેટ અલગ અલગ હોય છે. ફર્સ્ટ ગ્રેડનો માલ જે છે 200 ગ્રામથી કરીને 400-500 ગ્રામ સુધીનો એનો રેટ છે 35થી 37 રૂપિયા. 200 ગ્રામથી કરીને 150 ગ્રામ સુધીનો જે જામફળનો વજન ને અને એનું પેકિંગ છે એનું વજન થાય છે, એનો ભાવ છે 25થી કરીને 20થી 25 રૂપિયા સુધીનો. અને થર્ડ ગ્રેડનો જે પ્રમાણે માલ હોય સનબર્ન લાગેલો તો 8થી 10 રૂપિયા સુધીનો આ એનું માર્કેટ રેટ મળે છે આપણે.
અંજાર તાલુકાના નાની નાગલપરના ખેડૂતે શાકભાજીની ખેતીની સાથે સાથે જામફળ જેવા બાગાયતી પાકની હાઈડેન્સિટી પદ્ધતિથી ખેતી અપનાવી છે. જામફળમાં ઓર્ગેનિક મેન્યોર આપી ક્વોલિટી બનાવતા અન્ય ખેડૂતો કરતા ઉત્તમ કમાણી કરી રહ્યા છે. કચ્છથી હર્ષદ પટેલ સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, જીએસ.